ગુજરાત સરકારના માર્ગદર્શનમાં આજથી સંસ્કૃત સપ્તાહની ઉજવણી શરૂ થઈ રહી છે આખા ગુજરાતમાં અને એમાં 3 દિવસની સઘન કામગીરી, વિવિધ ગતિવિધિઓ વહીવટીતંત્ર દ્વારા યોજવામાં આવી રહી છે. આજે પહેલા દિવસે સંસ્કૃત ગૌરવ યાત્રા, એટલે જે આપને સંસ્કૃત આપની સંસ્કૃતિની આત્મા છે, જે એક સાયન્ટિફિક ભાષા છે સંસ્કૃત, એ કઈ રીતે એમના પ્રચાર પ્રસાર થાય, આખા શહેરમાં એમની ગૌરવ યાત્રા નીકળશે. બાળકો આપના પ્રાચીન ઋષિમુનિઓના વેશમાં આવ્યા છે, જે આપની સંસ્કૃતિ છે, વેદ, ઉપનિષદ, એમની પ્રદર્શની કરી રહ્યા છે અને ખાસી સંખ્યામાં ખૂબ ઉત્સાહપૂર્વક વાતાવરણમાં આજે સંસ્કૃત ગૌરવ યાત્રા નીકળી રહી છે. એના આગળ કાલે સંસ્કૃત સંભાષણ દિવસ છે. એમાં સૂચના આપીએ છીએ કે બધા જેટલા જેમને ફાવતું હોય અને કોશિશ કરે કે સંસ્કૃતમાં અભિવાદન કરે, એમાં આપસમાં વાતચીત કરે અને એ રીતે ત્રીજા દિવસે સંસ્કૃત સાહિત્ય દિવસ તરીકે અમે ઉજવીએ છીએ. એમાં પણ બધી શૈક્ષણિક સંસ્થાઓ હોય કે ગાયત્રી પરિવાર અને બીજી જે છે સંસ્થાઓ છે, સામાજિક સંસ્થા, એમને પણ સૂચના આપવામાં આવી છે કે સંસ્કૃતના પ્રચાર પ્રસારમાં જોડાય. આ તબક્કે હું બધા નાગરિકો, ગામજનોને વિનંતી કરું છું કે આપ લોકો પણ આપની જે ગૌરવશાળી ઇતિહાસ છે, આપની સંસ્કૃત છે, ભાષા છે, એમના પ્રચાર પ્રસાર કરે અને આપને જીવનમાં એમને આત્મસાત કરે. ધન્યવાદ.
સર્વને નમસ્કાર. આજના ગૌરવ યાત્રા સંદર્ભે રાજ્ય સરકાર દ્વારા સૂચના અન્વયે સંસ્કૃત ગૌરવ યાત્રાની રેલી બસ સ્ટેન્ડથી ટાઉન હોલ સુધી નીકળી હતી. એમાં પ્રાચીન સમયમાં જે સંસ્કૃતિ છે એને પ્રાધાન્ય આપવા માટે વિદ્યાર્થીઓમાં અને આમ જનતામાં એનો બહોળો વ્યાપ વધે એના માટે આજની આ ગૌરવ યાત્રા રેલી કાઢવામાં આવી હતી. એમાં તમામ શાખાઓએ, એક પોસ્ટ ઓફિસ હોય, એલઆઈસી હોય, શૈક્ષણિક તમામ સંસ્થાઓ, ગાયત્રી પરિવાર તેમજ આરએસએસના દ્વારા આજની રેલીમાં સર્વેએ સહકાર આપ્યો હતો. એ બદલ સર્વેનો આભાર માની વિરમું છું. અસ્તુ.